Kayam Panth Gnan Sampradayમાં આપનું સ્વાગત છે. તો આપને આજે થોડી નાની એવી વાત રજૂ કરવા માગું છું, જે આપ લોગ જાણતા જ હશો, છતાં હું તમારા આગળ શેર કરવા માગું છું. તો શ્રવણની જે વાર્તા છે તેના વિશે હું થોડી વાત કરવા માગું છું અને તેની અંદર જે અમુક મારા પ્રશ્ન છે તે તમે જાણતા હોય તો તમે મને જણાવી શકો છો. તો શ્રવણ એક પોતાના માતા પિતાને લઈને તીર્થે તીર્થે યાત્રા કરાવતો હતો અને યાત્રા કરતાં કરતાં એક દિવસ એમના માતા પિતા સરયુ નદીને કિનારે તરસ લાગે છે, ત્યારે માતા પિતાને એ કાવડ સ્વરૂપે જેને આગળ પાછળ બેસાડી વચ્ચે ઉચકીને ચાલતા હોય તે મૂકી દે છે અને મટકીની અંદર પાણી ભરવા માટે જાય છે નદીમાં. તે સમયે લગભગ રાત્રિનો સમય હોય છે અને તે સમયે રાજા દશરથ શિકાર માટે જંગલમાં આવ્યા છે અને જ્યારે શ્રવણ પાણી ભરે છે તે સમયે બુટ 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 એવો મટકીમાં પાણી ભરાતે અવાજ આવે છે અને તે નિશાના તાકીને રાજા દશરથ તીર છોડે છે. તો એવું જાણવા મળ્યું છે કે રાજા દશરથ જે તીર છોડે છે એ માત્ર ને માત્ર રાવણ છોડી શકે છે તીર, કોઈ બીજું છોડી શકે તેમ હતું નહીં. તો આ ઘટના કેમ ઘટી હશે તેનો કોઈ તમારી પાસે જવાબ હોય તો કમેન્ટમાં જણાવશો કે જે માત્ર રાવણ છોડી શકે તે તીર બાણ દશરથ રાજા કેમ ચલાવ્યું અને ત્યાં કનેક્શન કેવી રીતે થયું? અને એવું પણ સિરિયલોમાં જાણવા મળ્યું હતું કે રાવણ એ માત્ર વિષ્ણુના હાથે મરવાનું વરદાન હતું એને. એ ત્રણ ત્રણ અવતાર લેશે, ત્રણે ત્રણ અવતાર વિષ્ણુના હાથે મરવા માટેની એને માગણી કરી હતી. તે સંદર્ભે રાજા દશરથના છોકરા નહોતા અને એવા સમયે એ બાણ ચલાવે છે અને શ્રવણને વાગે છે. શ્રવણ મરી જાય છે અને મરતા મરતા એમ કહે છે કે મારા આંધળા મા બાપને તમે પાણી પાઈ આવજો. ત્યારે દશરથ રાજા એ મટકી લઈને, પાણી લઈને એના મા બાપને પાણી પાવા માટે જાય છે અને સાનો માનો જ્યારે પાણી આપે છે ત્યારે આંધળા મા બાપ પૂછે છે કે તું કોણ છે, બોલ, બોલતો કેમ નથી? વારંવાર પૂછે છે. ત્યારે રાજા દશરથ ખુલાસો કરે છે કે હું રાજા દશરથ અને હું જ્યારે શિકાર કરવા માટે આવ્યો હતો અને તમારો છોકરો જ્યારે પાણી ભરતો હતો ત્યારે મેં કોઈ પ્રાણી જાણીને તીર છોડી દીધું અને એને વાગી ગયું અને એ મૃત્યુ પામ્યા છે, એટલે હું તમને પાણી પાવા માટે આવ્યો છું. તે સમયે માતા પિતા દશરથ રાજાને શ્રાપ આપે છે કે તું પણ પુત્રના વિયોગથી મરશે. હવે શ્રાપ કેવો કે વરદાન? તે સમયે દશરથ રાજાના પુત્રો કોઈ હતા નહીં એવું કહેવામાં આવ્યું છે. તો શ્રાપને કારણે દશરથ રાજાના પુત્રો થાય છે ચાર, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન. અને એ જ્યારે 14 વર્ષ વનવાસ પૂરો કરીને રામ જ્યારે પાછો આવે છે તેના કરતાં પહેલાં રાજા દશરથ રામને મળી શકતા નથી અને વિયોગમાં ને વિયોગમાં એ પણ મરી જાય છે. તો આ રીતે મારી વાત હતી. તો એમાં કદાચ મારે એમ પ્રશ્ન છે કે રાજા દશરથે જે બાણ સડ્યું તે નામ શું હતું? તમે જાણતા હોય તો કોમેન્ટમાં જણાવશો. મારી વાત તમને પસંદ આવી હોય તો શેર અને સબસ્ક્રાઈબ કરશો. તો આટલી વાત કહીને મારી વાત પૂરી કરું છું.